હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના મારી રસોઈ ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે ગવારના શાકની રેસીપી શેર કરીશ, તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે હવે ગવારને કાપી નાના પીસમાં અને ધોઈને રાખી લીધી છે. હવે એના વઘારની તૈયારી કરી લઈએ. તો આપણે એક પેન મૂકી દીધું છે, એમાં તેલ નાખી દઈશું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે એમાં થોડું જીરું ઉમેરી દઈએ, રાઈ ઉમેરી દઈશું. અજમો છે, અજમાનો ટેસ્ટ ગવારના શાકમાં બહુ સરસ જ આવશે. બધું સરસ તતડી જાય ત્યાર સુધી થઈ જાય. રાઈ જીરુંને સરસ તતડી ગયું છે. હવે અડધી ચમચી હિંગ નાખી દઈએ. 7થી 8 કળી લસણની છે, જે ખાંડીને રાખેલી છે, એ ઉમેરી દઈએ. લસણ આપણું ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે એમાં ઝીણી સમારીને રાખેલી ડુંગળી ઉમેરી દઈએ. હવે ડુંગળી સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે એમાં જે બેઝિક મસાલા, ધાણા જીરું, હળદર, લાલ મરચું પાવડર, જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ થઈ જવા દઈએ. આપણે નાખેલા મસાલા સરસ શેકાઈ જાય એ માટે થોડું પાણી ઉમેરી દઈએ. મસાલો સરસ ચડી જવા દઈએ. આપણો મસાલો સરસ ફ્રાય થઈ ગયો છે. હવે એમાં કાપીને રાખેલી guvar ઉમેરી દઈએ. બધું સરસ મિક્સ કરી લઈએ. guvarને ઢાંકી અને અત્યારે આપણે પાણી નથી નાખવાનું, સરસ મસાલા સાથે મિક્સ થઈ જવા દઈએ. guvar આપણી મસાલા સાથે સરસ ચડી ગઈ છે. હવે એમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. થોડીક વાર હાઈ ગેસની ફ્લેમ ઉપર અને પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 10થી 15 મિનિટ આપણે guvarને ચડવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણું guvarનું શાક બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.